ગુજરાતના એક સમયના મુખ્યમંત્રી anandiben patel કડક સ્વભાવની છાપ ધરાવે છે. અત્યારે તેઓ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે અને તેઓ આજકાલ ઉત્તર પ્રદેશમાં ચર્ચામાં આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં જવાબદાર અધિકારીઓના વલણને લઈને યોગી સરકારની ટીકા થઈ રહી છે, જેને લઈને સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી પાર્ટીઓ રાજ્ય સરકાર પર નિશાન સાધી રહી છે. ભાજપ અને તેના સાથી પક્ષોના નેતાઓએ પણ અધિકારીઓનો વિરોધ કરીને યોગી સરકારને ભીંસમાં લીધી છે. એવામાં રાજ્યપાલ anandiben patelએ વૃક્ષારોપણના એક કાર્યક્રમ દરમિયાન અધિકારીઓને ખખડાવી નાખ્યા હતા. આ કાર્યક્રમમાં anandiben patelના કડક સ્વભાવનો પરચો સરકારી અધિકારીઓને મળી ગયો હતો. anandiben patelએ આ કાર્યક્રમમાં શું કહ્યું એ જોઈએ.
सभी अधिकारी इधर उपस्थित हैं और मेरा स्वभाव है कि जो अच्छा काम नहीं करता है इसको मैं डांट लगाती हूँ। जिम्मेवारी है हमारे लोगों की। खड्डा, इतने बड़े पेड़ और इतना वो उसका रूट वगैरह, लेकिन खड्डा कितना इतना। क्या हम सबको लोग पता नहीं है? वन विभाग एक काम करता रहता है, कहाँ गया वन विभाग का काम? इसके अच्छा था कि मैं नहीं आती इधर। सेना के जवान इधर है, वन विभाग के जवान इधर है, होमगार्ड है इधर, पुलिस जवान है इधर, एनसीसी एनएसएस के स्टूडेंट इधर है, फिर भी ऐसा कार्यक्रम आपको माफ नहीं करूंगी। कल ये सब प्रेस में आएगा, मुझे पता है, लेकिन ये कहना जरूरी है मित्रों।
રાજ્યપાલ anandiben patelએ વૃક્ષારોપણ કાર્યક્રમ દરમિયાન વૃક્ષો વાવવા માટે ખોદવામાં આવેલા ખાડાઓ પર સવાલો ઉઠાવીને અધિકારીઓને ઠપકો આપ્યો હતો. આ પછી યોગી સરકાર ફરી એકવાર અધિકારીઓના મામલામાં મુશ્કેલીમાં ફસાયેલી જોવા મળી રહી છે. સીએમ યોગી મોટા પાયે વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લેવા લખનૌ, પ્રયાગરાજ અને ગોરખપુર પહોંચ્યા હતા, જ્યારે રાજ્યપાલ anandiben patel Sitapur જિલ્લાના ખૈરાબાદ બ્લોકમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જ્યાં તેમણે અધિકારીઓને ખખડાવી નાખ્યા હતા.